મને જ્યારે જ્યારે કોઈ એવું કે ને કે ગંગામાં તમે ના તો તમારા પાપ ધોવાય ત્યારે મને હંમેશા એક એવો વિચાર આવે કે ધોવાતા હશે શાસ્ત્રોમાં લખેલી આજ સુધીની કોઈ વાક્ય ખોટું નથી હોતું પણ એકચ્યુઅલી પાપ કયા ધોવાના છે ખબર છે ડૂબકી લ્યો ને ત્યારે તમારી અંદર કેટલા બધા ખુલાસા તમારે તમારી જાત સાથે કરવાના કે ઓલા માણસ સાથે ખોટું થઈ ગયું હતું ઓલાને ખોટી રીતે હેરાન કર્યો હતો અને કેટલી બધી એવી મનની ગાંઠો હશે કે તમે અત્યારે અહીંયા સરેરાશ ઉંમર સાઈઠ વર્ષની હશે પિસ્તાલીસ વર્ષે તમને કોઈક માણસે એક વાક્ય કહી દીધું હશે તમારા સગામાંથી અને વાક્ય હજી તમે ગાંઠ મારીને બેઠા છો હજી એ માણસને તમે મળો ત્યારે એ જ રીતે બોલું તે દીતે મને કેવું કીધું તું જોઈ લેજે હવે જૂના ચશ્માથી જ સાહેબ ગંગા કિનારે આવ્યા છો તો એવી બધી ગાંઠ ખોલીને જજો અમથી એકાદ ગાંઠ તમને એકાદ ફેરો લેવડાવશે એકાદ જન્મ લેવડાવશે ગાંઠ ખોલી નાખો ડૂબકી લ્યો ને ત્યારે અંદર જવાનું હોય ને ક્ષણ માટે તમને મૂંઝારો થાય અને તરત તમે બહાર આવી જાઓ આ અહીંયા આંખ બંધ કરો ધ્યાન કરો ત્યારે તમને વિચાર શું કામ આવે છે ખબર મન મનો લોકળી પડે છે તમારી અંદરથી પ્રશ્નો આવે છે અને સાહેબ આપણે આપણી જાતને બાસઠ વર્ષે એવું બનાવી ન શક્યા કે આપણે આપણી સાથે જ રહી શકીએ એ તો કેવું કહેવાય વારે પતિ પત્ની સાથે બેસજો પતિ પત્ની સાથે બેસજો કાલ સૌજીભાઈ મને સરસ વાત કરી તો એટલી બધી વાત કરી મને કરીને જો રાત્રે જો ફેસબુક ઉપર આ ઘટના લખીને નાખું નાના તો વિસ્તારથી લખવા જેવી વાત છે એ કે નેહલભાઈ ને અમે સાઈઠ બાસઠ વર્ષે તે પતિએ પત્નીને હબ નહોતો કર્યો વાલ નહોતો કર્યો એટલે અમે એને કીધું કે વાલ કરો મને કોઈથી ન સમજાણું કે આપણી પત્નીને પ્રેમ કરવામાં શરમશે નહીં આવે કોકની હોય તો આપણે વિચાર આવવો જોઈએ કે કોકનીને પૂછીએ તકલીફ થાય ગુલ ધોટા ધીંગાણા થાય પોતાની પત્નીને પ્રેમ કરવા માટે આટલી બધી શરમશે નહીં તમે જો બે માણસ ઝઘડતા હોય ને અહીંયા ગંગા કિનારે બે જણા ઝઘડતા હોય તો આપણે ચાર જણા ટોળું વળીને જોવા જાય અને સેજ આપણને તકલીફ ન થાય એનું ઝઘડવું ન થાય કદાચ મારા મારી થાય તો આપણે એમ કઈ દાદા બહુ ગુસ્સાવાળા લાગે છે પણ દાદા જો દાદીનો હાથ પકડ્યો હોય તો આપણે સેજે આ ઉંમરે છૂટ્યું નહીં હો હજી અને આવું સાંભળો ને ત્યારે એવા વ્યક્તિઓને બહુ પ્રેમથી કહેવું જોઈએ કે દોસ્ત જીવનમાં એવું જીવ્યું હોય ને કે હાથમાંથી કશું છૂટે જ નહીં આ પૃથ્વી પર છોડવા જેવું કશું છે જ નહીં હા આપણને પકડવાની એ બધી ના છે મોક્ષ માટે આપણને એવું કીધું છે કે તમે જેટલું છોડશો એટલું મોહ છોડવાનું કીધું તો વસ્તુઓ વ્યક્તિઓ સંબંધો છોડવાનું કીધું જ નથી અને અમુક અમુક લોકો વાત કરે ને તો મને એમ થાય કે યાર તમે બે ખવાર ખબર તમાકુ નથી છોડી શકતા મોહમાં માયા હું જોડી શકવાના હતા નાની વાતથી તો શરૂઆત કરો પછી મોટા મોટા તરફ જજો જીવનની આપણી ભારતીય સભ્યતાની આખી આખી ધર્મની તમે વાત કરશો ને જોશો ને તો એમાં છોડવાની કંઈ વાત જ આવતી નથી બધું એવી રીતે કરવાનું છે એવી રીતે કરીને પસાર થવાનું છે કે તમને પાછું વળીને જોતી વખતે વસ્તુનો મોહ માયા ન થાય એવી રીતે કરીને નીકળવાનું છે પણ આપણને બધાને મનનો બોલાયો મનનો કીધું સૌથી વધુ આપણને કોઈની નજીક જતું રોકતું હોય તો સામેવાળાનો વ્યવહાર નહીં આપણો અહમ આપણને રોકે છે તમે સૌજીભાઈ પાસેથી બીજું કાંઈ ન શીખો ને તો કાંઈ પણ સરળતા તો શીખજો જ કોઈ પણની સાથે વાત કરતા હોય તો તમને નજરથી એમ તમને કહી દે કે મેં તમને નોટિસ કર્યા તમે જો એમની પાસે એક વિશિષ્ટ એવી કલા છે કે બધાની વચ્ચે તે દરેકના પોતાના સૌજીભાઈ છે એ જ્યારે પણ તમને મળે છે ત્યારે તમને એક સ્પેશિયલ ફિલિંગ કરાવડાવે છે બાકી એ સવાર સાંજ એ તમે તમે જે જમો છો એ જ અત્યારે તો જમે છે જો તમે એમ કેતા હોય અન એવા ઓડકાર તો લ્યો હવે ઓડકાર એમના જેવા થોડાક તો લ્યો સાત દિવસથી લ્યો તો નથી સાચો કેમ આપણાથી એ થતું નથી વૃદ્ધત્વની મારી સાદી વ્યાખ્યા છે તમે કામ કરવાનું બંધ કરો ને એટલે તમે વૃદ્ધ થાવ વૃદ્ધ થાવ એટલે કામ કરવાનું બંધ કરી નાખવાનું એવી જરાય જરૂરી નથી જરાય નહીન્દ્ર મોદી ઉમર જોઈ લ્યો આપણા જેટલા જ કલાકો મળે છે આપણા જેટલું જ જીવે છે બેશુમાર જીવે છે સાહેબ જે દિવસે તમે બીજા માટે જીવવાનું શરૂ કરી દો ને પછી તમારા કામ ઉપરવાળો જ કરે પછી એ તમારા સ્વાસ્થ્યનું ધ્યાન એ રાખે સો ટકા ગૌરીબાભી જમતી વખતે ધ્યાન રાખતા જ હશે જમવાનું પણ અમુક ધ્યાન એ રાખે તમે કોકનું રાખો તે તમારું રાખે એ સાદી દલીલ છે મને બહુ જ આનંદ છે કારણ કે સૌથી વધુ મહત્વનું મારી માટે એ લોકો છે કે જેમને મને એક એમણે સરસ વાક્યો કીધા છે કે આને શ્રવણ અમે કહીએ છીએ અને અમે રાધાકૃષ્ણ કહીએ છીએ ક્યાંક ને ક્યાંક જેમને સંતાનો નથી એમને સૌથી વધુ પીડા હશે અફસોસ હશે ક્યાંક ફરિયાદ પણ ઈશ્વર સાથે હશે કે બધાને બધું દીધું અમને બધું જ આપ્યું તે અમને આ ન આપ્યું પણ જેમને સંતાનો નથી ને એમને હું બે હાથ જોડીને એક રિક્વેસ્ટ કરવા માગું છું કે ઈશ્વરનો એ રીતે હવે આભાર માનતા થાવ કારણ કે તમને એ નાની જવાબદારી નહીં પણ વિશ્વની મોટી જવાબદારી માટે તમને મોકલી રહ્યા છે કે તમે એક સંતાનો નહીં તમારી આજુબાજુના બીજા સો સંતાનોને પોતાના સંતાનો કરો સાહેબ એક બાળક દત્તક લેવું ને એ બહુ મોટી ઘટના નથી પણ એક વિચારને એક કાર્યને એક સમજને દત્તક લેવી એ મોટી વસ્તુ છે એ તમારા વર્ષો પછી પણ ચાલે મારે સંતાનો નથી પણ બસો વીસ મનબુધી દીકરા દીકરીઓને મેં દત્તક લીધા છે હું જ્યારે પણ એમની વાત કરું છું ત્યારે કહું મારા છોકરા આમ મારા છોકરાઓ આમ અને જેમને સંતાનો છે એમને ખરેખર સ્વર્ગની સીડી મળી ગઈ છે એવું કાંઈ નથી એમને એમના સંતાનોથી ફરિયાદ તો છે જ તમે એકબીજાના સંતાન બનો તમે એકબીજાનો આધાર બનો તમે એકબીજા માટે એવી લાગણી રાખો અને જગતનું એક પણ બાળક છો તમારું બાળક હોય એ રીતે માથે હાથ ફેરવો જ્યારે પણ સાહેબ જગત માટે પ્રાર્થના કરી શકવાની ક્ષમતા તમારા માટે કારણ કે તમારી પાસે હવે કઈ સ્વાર્થ જેવું છે નહીં કે તમારે એમ પ્રાર્થના કરવું પડે કે બોર્ડની પરીક્ષા હોય તમે એવી પ્રાર્થના કરો કે મારા દીકરાના દીકરાને દસમા ધોરણમાં આટલા ટકા આવે દસમા ધોરણની પરીક્ષાની ખબર હોય ત્યારે ઉપરવાળા પાસે પલોઠી વાળીને પ્રાર્થના કરો કે આ જગતમાં જેટલા દીકરાઓ દસમા ધોરણમાં છે એને સારા ટકા આવે તમારા એટલું મોટું ને પોળું કરો કે તમારી અંદર એક સંતાન તમારી અંદર હજારો સંતાનો રહી શકે એમણે મને વાત કરી કે એમના એક એમ્પ્લોયના પાડોશી આવીને એવું કીધું કે અમારા બાજુમાં આવી રીતે બે વ્યક્તિઓ છે કે જેમને કોણ જાત્રા કરાવડાવશે આપણા શાસ્ત્રોએ જાત્રાનું એક બહુ મહત્વનું એક પુણ્ય આપ્યું છે મને ખબર નથી કેટલાને એ ડેફિનેશન ખબર છે કે પ્રવાસ અને જાત્રામાં ફેર એ છે પ્રવાસ એને કહેવાય કે જેમાં તમને મજા આવે અને જાત્રા અને યાત્રા એને કહેવાય કે જેમાં તમને આનંદ આવે મજા અને આનંદમાં ફેર છે મજા છે એ દુન્યવી વસ્તુ છે અને આનંદ છે ત્યાંનો આનંદ છે પરમ આનંદ એવો શબ્દ આપણે ત્યાં શાસ્ત્રોએ આપેલો છે એટલે આ જાત્ર માંથી અમને આનંદ આવ્યો એકાકાર અમે થયા એક ક્ષણ સો ટકા આટલા દિવસની એક ક્ષણ તો એવી હશે જ કે જેમાં તમને એવું રિયલાઇઝ થયું હશે કે પૃથ્વી પર કોઈક એવું તત્વ છે જે આખી વ્યવસ્થાને ચલાવે છે અને સૌજીભાઈનો ક્યાંક ને ક્યાંક ઉલ્લેખ અને આશય એ જ છે કે તમને પરમ અસ્તિત્વનો એકાદ સ્પર્શ થઈ જાય અને જેને એક વખત એનો સ્પર્શ થયો હોય ને એ આજીવન જગતને જોતી વખતે પ્રેમથી ને સંવેદનાથી જ જોતો વ્યક્તિ બની જાય તમે સારા માણસ બનો એ માટે આજે આજે નક્કી કરો આજે બપોર પછી સ્નાન કરો ત્યારે તમારી અંદર રહેલા રાગને દ્વેષને ઈર્ષાને તમારી અંદર રહેલા કેટલા બધા માથાકોટોને આપણે આમ તમે જુઓ ને તો તમે તમારે બધાને અત્યારે સેલ્ફ ડિપોઝિટ હશે તાળાવાળો એક કબાટ તો હોય જ એની અંદર તમે શું રાખો ઘરેણા સૌથી મૂલ્યવાન હોય એ તમારે રાખવાનું હોય તો આપણું મગજ અને આપણું હૃદય છે ને એમાં સૌથી મૂલ્યવાન વસ્તુઓ રખાય સૌથી સુંદર યાદ હોય એ રખાય